ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો મારું વાવ થરાદ? તો મિત્રો, કેમ છો બધા? આશા કરું કે બધા મજામાં હશો અને તમારું સ્વાગત છે આપણા આજના વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા છે 11. આપણે 11 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હવે આપણી આજનો વ્લોગ બહુ સરસ મજાનો, મસ્ત, એકદમ જોરદાર ઝક્કાસ થવાનો છે. તો તમે આખો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. આજે આપણે એક દુકાનનો વિડીયો બનાવવા જવાનો છે, પ્રમોશન વિડીયો દુકાનનો છે. દુકાન તો સંબંધીની છે, એનો વિડીયો બનાવવા જવાનો છે. તો આપણે દુકાનનો વિડીયો બનાવશું અને આજે ઘરે કોઈ એકલા છે, કોઈ છે નહીં ઘરે, એટલે હવે જવાનું છે આપણે સુરેશ મામાને ત્યાં જમવા માટે. સુરેશ મામાની અહીંયા આપણે હવે જમવા જઈએ, પછી જવાનું છે બજારમાં. એટલે વ્લોગ સાથે જોડાયેલા રહો, બહુ મજા આવી જશે. જો આમ તો જાગ્યા હતા સવારના વહેલા, ગણો ને આપણે કે 4 વાગે, તો ખાસા બધા શર્ટ બનાવી દીધા છે, 6-7 જેવા શર્ટ બનાવી દીધા 11 વાગ્યા સુધી. અને બીજું કે ઘરે કોઈ ના હોય એટલે ચા પાણી આપણે બધું હાથે કરવાનું હતું. એટલે આપણે તો કેવું હોય જેન્ટ્સ લોકોને કે આ ચા પાણી કરી અને ડાયરેક્ટ આમાં મેલ દેવાની, વાટકીને કેણીને તપેલીને બધાના જો પોણીના બાટલા ખાલીને ઘરના આવી આવીને તો ઓશન કરશે બધું. આપણે હવે જઈએ સુરેશ મામાની અહીંયા કન જમવા. તો આપણે મો અને સુરુ મામો આપણે ટિફિન હાલવા આવી ગયા સુરેશલાલની દુકાને. અમારો આ સુરેશલાલ છે, મારા સુરેશ કાકા, એમને ટિફિન હાલવા આવ્યા હતા. એમની દુકાન છે ફેમસ ટેલર વિજય બિઝનેસમાં. આ જગ્યાએ પહેલા વિજય સિનેમા હતી એટલે વિજય બિઝનેસ કહેવાય છે. મજામાં સુરા કાકા?
શાંતિ.
આ સુરા કાકા કે વિજય સિનેમા હતી, તમને યાદ હો?
હા, યાદ છે ને, આજથી 20 વર્ષ પહેલાની વાત છે.
20 વર્ષ પહેલા તો મને તો ખબર જ નહીં. પેલા કન હતી વિજય સિનેમા, પેલી જગ્યાએ ટોકીજ હતી, ઓલી બાજુ બોક્સ ઓફિસ હતું અને અત્યારે બંધ છે. આ વિજય, હા.
એના વિજય શોપિંગ હતી ને સિનેમા, એના હિસાબે તો વિજય બિઝનેસ નામ આવ્યું.
સિનેમા. પિક્ચર જોવા જયેલા હશો તમે?
એટલે ને.
ચીએ જોયેલા?
બહુ જોયા.
બહુ. હિન્દી ગુજરાતી લડતા?
હિન્દી ગુજરાતી બધા.
બધા લડતા. તમે મોમાં જેલા? તમે મોમે નહીં જોયેલા. મોમે બસ એક જ રૂપિયા સાફ સાફ કર્યા અને ભાઈ લુગડા શીવ શીવ કર્યા છે.
અને આપણી દુકાન છે ફેમસ ટેલરમાં.
હા, અમારે આ ફેમસ ટેલર છે, કપડા બનાવવા આવવાનું, પ્રોફેશનલ કપડા બનાવે થરાદની અંદર, વિજય બિઝનેસ માર્કેટ, વીઆર શોરૂમની બાજુની અંદર. બહુ સરસ કપડા બનાવે છે. સામે રામાધણી
સીતારામ શોરૂમ ની બાજુ.
હા, સીતારામ શોરૂમ નીચે છે, ઉપર રામાધણી ફેશન પોઈન્ટ છે, અહીંયાની બાજુની અંદર મસ્ત મજાના સુરેશલાલ.com વાળા વીઆઈપી કપડા બનાવે છે.
ખાઈ લો તો ટિફિન લઈને દો ફટાફટ.
તો આપણે આ દુકાનનો વિડીયો બનાવવાનો છે, જે દુકાન બજારની અંદર થરાદ બજારમાં આવેલી છે. દુકાનનું નામ છે ચાવડા ફેશન. એ જગ્યાએ લેડીઝ ટેલરિંગ મટીરિયલ મળે છે અને આ જગ્યાએ આનો વિડીયો આપણે પર્સનલ વિડીયો બનાવવાનો હોય, આખો વિડીયો બનાવશું. એની અંદર આપણે શું ભાવથી મળે છે, રિટેલમાં, હોલસેલમાં કઈ કઈ વસ્તુ છે, કઈ વસ્તુ નથી, એ તમામ વસ્તુ આપણે વિડીયોની અંદર આવરી લેશે. અને આ એક વ્લોગમાં થોડું ખાલી એડ કરવા પૂરતો વિડીયો બનાવ્યો હતો, એટલે આટલો વિડીયો આપણે નાનો લીધો છે અને બીજો આપણો પર્સનલ વિડીયો આવશે, એમાં બધું આવશે. બપોરના વાગી ગયા પાછા 3, આપણે ચા મેલી દીધી અને સવારના વાહન તો જો એમને એમ પડ્યા જ છે, એટલે ધોવાનો ટાઈમ જ નહીં આપણે, એટલે નવા વાટકામ ચા બનાવી દીધો અને નવા ગેણી અને વાટકી લઈ લીધા, પણ પેલા તો પડ્યા જ રહે સાઈડ તો છે મમ્મીની બધા. અને આપણે એક આ મસાલો લાવ્યો હતો હમણાં ચાનો, કયો છે ઉમંગ રજવાડી સ્પેશિયલ ચા, ઉમંગ રજવાડી સ્પેશિયલ ચા મસાલા. 20 રૂપિયાની ડબ્બી આવડી આવી, પણ કાંઈ એટલી બધી મજા ના આવી. અને આ આપણો ઘરનો બનાવેલો મસાલો, આ હામો ટેસ્ટી લાગે, બહુ મસ્ત બને, એટલે અમે આ જ નાખા. અને ચા આપણો તૈયાર થયેલો છે, પીવો હોય તો આવી જાઓ. ઘણા લોકો ભાઈઓ એકલા રહેતા હશે, મારી જેમ ઘરની ફેમિલી બધા બહાર ગયા છે, કોઈક આવી રીતના કરતા હશે, વાહન મૂકી દેવાના, ધોવાનો ટાઈમ મળે જ નહીં. કાલે દૂધ લાવેલું બોધેલું, અમારે દૂધ લાવવા એ એક લાઈન ફ્રીજમાં મૂકી દીધું, કીધું ગરમ કરજો, કીધું કરે અને આપણે નહીં કરે કીધું. તો ચલો આપણો ચા થઈ ગયો છે તૈયાર. તો વાગી ગયા છે અત્યારે હોજના 6 અને મમ્મીને એ બધા ઘરે આવી ગયા અને નકશુભાઈ મલુપુર ગયેલા છે. તો હવે આપણે નકશુને મલુપુરથી લઈ આવો. કાલનો મળ્યો તો ફોહ લાઈને કે તું આજે પાપર જવાનું હતું મમ્મી, એટલે કીધું મિલ દા. અને અત્યારે હવે ચારનો પપ્પા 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 કરી જો, લેવા આવો લેવા આવો. હવે લઈ આવો. નકશુ માટે લાયા છે ગુલાબજાંબુ અને રસગુલ્લા, એના ફેવરેટ છે. આ રહ્યા કાલા જાંબુ, ગુલાબજાંબુ એના ફેવરેટ છે. આમાં રસગુલ્લા છે વ્હાઈટ, આ મને ઓછા ભાવે છે. આ દૂધના આવે ને બનાવેલા એટલે મને નથી મજા આવતી. આ મેદાના હોય છે પણ સારા લાગે છે. તો હવે જઈએ આપણે, નકશુભાઈ લઈ આવ્યા. પહેલાં તો દૂધ લેવા જવાનું, દૂધ લઈ અને દવા લેવા જવાનું છે સોના માટે. દવા લઈ અને આલી અને નકશુભાઈ અને લઈને રિટર્ન આવો આપણે. બોલો, ચમ્યા ચડ્યો હે?
લેજો. લોન લોન પડી રહીશ.
ચમ પડી જઈશ? બોલ, શું હતું? ફોન કરી કરતો હતો, શું હતું કે શું પેલા તૈયાર હતા બધા?
હા લે બોલ, શું હતું કે? તમારા હેડમાં હતા.
તે એક જ પેલો તેડવા આવવાના હતા, એની ખબર હતી તને?
એ કરે તો
તમારા હેડમાં હતા.
લેવા આવવાના.
લેવા આવવાના તેડવા? શું હશે આમાં?
એક ઉતરી બમ ફોડ્યો.
એ એક હુતળી બહુ ફોડી આલે, જા મમાન કે ફોડી આલે, હું વિડીયો બનાવું.
હું બનાવીશ.
જા લે, હા હું બનાવું વિડીયો, તું કાલ બનાવજે.
આવડે.
આલુ મમાન આલુ ને ફોડવા તો
ના ના,
તારા જેવડી નાની ઉતરી છે.
હે
હાથમાં રાખો,
સંજુ મામા ના આલુ
હાથમાં રાખો. કરી લે. આઈસ આઈસ આઈસ
નકશું ના પાડે. આ આપણે પૂછે કેવી તબિયત છે? સારી છે. તો ના પાડે હવે આબાની હોય.
આઈસ આઈસ આઈસ.
તારે તે સાયકલ લઈને ધૂળમાં આવડે પણ નિયા ભજ્યો.
ગમે તે ગાડી લેજે.
તું ગમે તે કરી લેજે એમ.
ઘરજન મારા બાનો મારા બાનો મારા બા.
રેવું નહીં તારે?
ઓય, મારા બાનું ઘર છે, મારા બાનું ઘર છે, લે.
હે ચમ, શાનો ઝઘડો થયો તો એ નકશુડા? તો આપણે હવે સોનાને પૂછે તબિયત છે, કેવી તબિયત છે?
ઠીક ઠીક.
ઠીક ઠીક. તો આપણે સોનાને તબિયત છે લગભગ મિનિમમ અઠવાડિયાની અંદર ડિલિવરી થઈ જશે. અઠવાડિયું થાય ને?
બસ બે ચાર દમ લાગે જ છે એવું જ.
અઠવાડિયું મોડ જાય તો જાય,
અઠવાડિયું નીકળે તો નીકળે એવી વાત છે.
ના કે પછી જાય માં ચલો કે ટાઈમ લાગેગા.
તો હાથમાં છે, ટાઈમ લગેગા.
ચલો સંજી
કુદરતના
હા હેડ, તો હવે જવું.
મમ્મી.
Welcome welcome. ચલો ભાઈ, નક્ષભાઈ ઘરે આવી ગયા છે સાપોળિયા લઈને. શું લાવ્યું? સાપોળિયા.
હા,
બીજું ભાઈ તમારે શું ફેદવાનું હતું? શેમું સામાન નીકાળવાનો હતો? કહો હેડો.
લાવો થેલો.
શું લાવું? થેલામાં શું છે
બતાવું તમને જોડી.
બતાવી દો. ચલો, ખુલી ચેન ખુલી, મેન ખુલી.
ટીપડી निकल।
हाँ, टिफिन निकाल दिया। और क्या है? दूसरा डिब्बा
ओहो, फंस गया है
फंस गए। तीसरा डिब्बा नहीं निकल रहा। ओ तीसरा डिब्बा, तीन तीन डिब्बे है। ओ उसमें क्या है?
इसमें।
हाँ दिखाओ दिखाओ, बताओ।
अभी बता रहा हूँ।
ओ पटाखे, सुतली बम, वाह, माचिस। ये कौन सी वाली माचिस है?
ए वो छोकरों के रंबा की है।
हाँ, छोकरों के रंबा की है।
हाँ, बताता हूँ खोल के।
हाँ, खोल के बताओ। जबला मेक दिया।
नागिन आ रहा बताता हूँ।
ये नागिन है कि नाग है?
हाँ, नागिन नहीं,
और दिखाओ।
ये बाहर निकाल दो।
गुलाब जामुन नहीं खाने?
ये नागिन ऐसे मिल के
ये नागिन, ये तेरे जैसी नागिन। तू नागिन है ना? तू नाग है, नाग।
ऐसे चला के, ऐसे चला के
तू एंडा कोंडा है, जला के
तब नागिन निकलती है।
नागिन निकलती है। और तू काला नाग है तो क्या है?
हाँ, नहीं, मैं धोड़ा नाग हूँ।
तू धोला नाग है।
हाँ।
तू एंडा कोंडा है कि किंग कोबरा?
તમે ચિયા સાપ?
હું એન્ડા કોંડા।
હું ધોળો સાપ.
તું કિંગ કોબરા?
નહીં, मैं ધોળો સાપ हूँ।
તો તું ધોળો સાપ છે. ઝેર વાળો ઝેર વગરનો?
જે આળો.
ઝેરવાળો, એટલો ઝેરીલો હે તું. અમે તારી રાશિ વૃશ્ચિક છે ને, વૃશ્ચિક એટલે વેસું થાય, એટલે તું છે ને ઝેરીલો છે તેમાં.
જી.
હવે હમણાં તાખેડ એક મિનિટ ઓય જોઈ.
એક ઉતેડી બમ બનાવી દો.
બનાવી દો, બતાવી દો किला। वाह, 3 सुतेली बम बच्चे हैं अब। 10 आए थे, 7 फोड़ दिए।
एक
1 2 और 3।
इसकी ना ये निकल जाती है।
क्या उसको क्या बोलते हैं वो है क्या बोल, हड़ी नहीं बोलते, जामगरी बोलते हैं।
हरी वो क्या होती? अच्छा, जामगड़ी।
हाँ, जामगरी अब नहीं निकलेगी,
जामगड़ी है और निकल जाती है, निकल जाती है।
निकल जाती है वो।
बता रहा हूँ,
उसमें क्या है, माचिस है वो, लीली पीली होती है वही है।
बता रहा हूँ।
दिखा दिखा जल्दी दिखा, जल्दी निकाल, टाइम नहीं है। चल जला के दिखा। जलाना आता है तेरे को?
चला रहा हूँ।
कैसे जलाएगा वो? उस तरह, उस तरह, दूसरी साइड जला, जल्दी जला, उससे नहीं जलेगी वो। जला, पहले जला तू।
चलाना नहीं आता है।
ऐसे ऐसे पकड़, वो माचिस का डिब्बा पकड़, हाँ ऐसे ऐसे सली घुमा, हाँ जोर लगा के रख दे, रख दे, नहीं आएगी, रख दे।
लो तुम करके करो, मैं तुम्हारा फोटो बैठ चल जाएगा तो मेरे ऊपर नहीं
नहीं जलेगा। <laughs> કાલ તાર મમ્મીનો બર્થડે है, હેપી બર્થડે કહી દે, ફૂંક મારી દે.
हैप्पी बर्थडे। हमें हैप्पी बर्थडे થઈ ગયો।
હા, તો આપણે નકશુભાઈએ થોડા ઘણી લપ કરી નાખી અને હવે આપણે જઈએ છીએ થરાદની અંદર મંચુરિયન લેવા. એક થરાદની અંદર બજારમાં સાંઈબાબા મંચુરિયન વાળો છે ભાઈ, એ એવું કહે છે કે સારું બનાવે, તો આપણે ફર્સ્ટ વખત મંચુરિયનનો ટ્રાય કરવાનો છે. થરાદમાં 2-3 જગ્યાએથી બીજી જગ્યાએથી લઈને આપણે ખાધું, પણ આજ સાંઈબાબાવાળાનો પહેલી વખત ટ્રાય કરી આવીએ, લઈ આવીએ પાર્સલ, કેવો લાગે છે અને જોઈએ, એનો ટેસ્ટ કરીએ. ચલો હવે મંચુરિયન ખાવા. તો આ છે સાંઈબાબા ફાસ્ટ ફૂડ મંચુરિયનનું, આપણે મંચુરિયન લઈ લીધું છે અને આપણે હવે નીકળ્યા. થરાદ છે આ અત્યારે નાઇટનો વ્યૂ થરાદનો આવો હોય છે. જો આ હનુમાન દાદા, અને આપણે નીકળો, જેવું મંચુરિયન છે ઘરે જઈ અને ચેક કરો. તો ચલો મિત્રો, હવે આપણે જમી લઈએ, એટલે કે વાળું કરી લઈએ, હવે ડિનર કરી લઈએ. અને તમે પણ બધા આવી જાઓ ડિનર કરવા માટે, બહુ સરસ મજા આવી જશે અને શાંતિથી ડિનર કરીએ.
બે ચમચી ને
તો આપણે જમવાની અંદર ડિનરની અંદર પહેલી તો મગની દાળ છે, મગની દાળ છે ને આમાં મગની દાળ અને બાજરીના રોટલા, પછી આમાં આ મંચુરિયન છે, આમાં ગુલાબ જાંબુ છે, આ પેલા રસગુલ્લા છે, છાશ છે. અને ચલો બધા જમવા આવી જાઓ, બહુ મજા આવશે.
अभी मैं खोल रहा हूँ।
अभी तू खोल रहा है, तू क्या खाएगा?
मैं सब कुछ।
सब कुछ। गुलाब जामुन खाएगा या रसगुल्ले या मंचूरियन?
सब कुछ।
सब कुछ खा जाएगा। तू लेटवा है। आ ये मंचूरियन। चलो હવે
देख लो, तुमको खाना हो तो तुम भी खा सकते हो।
खा सकते हो।
ए, कागज।
ये કાગળ હે. ચલો તો હવે જમી લઈએ અને બાય બાય, ગુડ નાઇટ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને માતાજી સાજા નરવા રાખે અને બાય બાય.